હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset પરીક્ષા જનરલ પેપર એક યુનિટ નંબર એક શિક્ષણ અભિયોગ્યતા યુનિટના દસ વર્ષના જૂના પેપરના એનાલિસિસ મુજબ તૈયાર કરેલ અગત્યના ટોપિક વિશે ચર્ચા કરીશું. જનરલ પેપર એક અને પેપર બે કોમર્સ માટેની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેમાં તમામ ટોપિક મુજબની નોટ્સ, જૂના પેપર સોલ્યુશનની પીડીએફ તેમજ અગત્યના ટોપિક મુજબના એમસીક્યુ મળી જશે. બંનેની ડેમો પીડીએફ પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. સૌપ્રથમ ટોપિકનું નામ અને ત્યાર પછી કેટલા પ્રશ્ન પૂછવામાં આવે છે. તો શિક્ષણનો અર્થ, લક્ષણો અને હેતુઓ, જેમાંથી એક પ્રશ્ન. શિક્ષણના વિવિધ સ્તર, એમાંથી એક પ્રશ્ન. ક્લાસરૂમ શિક્ષણને અસર કરતા પરિબળો, જેમાંથી બે પ્રશ્નો. અહીં દર્શાવેલ તમામ ટોપિકનો ફ્રી વિડીયો આપણી ચેનલ પર અવેલેબલ છે, જેમાં તમામ કન્સેપ્ટ અંગે સમજૂતી આપવામાં આવી છે. શિક્ષણની વિવિધ પદ્ધતિમાંથી બે એમસીક્યુ પૂછવામાં આવે છે. ક્લાસરૂમ શિક્ષણના અલગ અલગ સિદ્ધાંતોમાંથી એક એમસીક્યુ પૂછવામાં આવે છે. શિક્ષણ મૂલ્યાંકન અને તેના પ્રકારોમાંથી એક એમસીક્યુ પૂછવામાં આવે છે. દરેક પરીક્ષામાં આ તમામ ટોપિકમાંથી પાંચ કે છ પ્રશ્ન ફરજિયાત બને છે. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.